એવી કઈ વસ્તુ છે જેની પાસે દિલ હોય છે પણ ધબકારા નહીં? આનો જવાબ છે ગંજી પત્તાના પાના. એવું શું છે જેને આપણે ખોલતા નથી પણ બંધ જરૂર કરીએ છીએ? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એલાર્મ. પહેલાં મને ખૂબ દબાવે, પછી મને લાકડીથી આકાર આપે, પછી મને આગે ચઢાવે, પછી મને ચાવી ચાવીને ખાવે. બતાવો શું? આનો જવાબ છે રોટલી. પાણી પીને આપું હવા, ગરમીમાં આવું છું હું કામ, ઠંડીમાં ન લેવાય મારું નામ, તો હવે બતાવો મારું નામ. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કૂલર. એવી કઈ વસ્તુ છે જે દિવસમાં એકવાર આવે છે પણ ક્યારેય રહેતી નથી? આનો જવાબ છે સૂર્ય. દરેક ઘરમાં નાચ દેખાડતો, દરેક ઘરમાં જોવા મળતો, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ટેલિવિઝન. એવી કઈ વસ્તુ છે જે જાય પણ છે અને આવે પણ છે પણ દેખાતી નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે હવા. એવું તો કોણ છે જે છેલ્લા શ્વાસ સુધી આપણો પીછો છોડતો નથી? આનો જવાબ છે પડછાયો. ચાર અક્ષરનું મારું નામ, બધામાં આવું છું હું કામ. ઉત્સવ લગ્ન હોય ભલે તહેવાર, બધામાં પડે મારું કામ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે કેલેન્ડર. આલુમાં છું, ભાલુમાં છું, અરે એમ તો કાલુમાં છું. મે જૂન આવે એટલે માની લેજો છાલુમાં છું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે લૂ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.